નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. મિત્રો, તમારું સ્વાગત છે અમારી ચેનલમાં. મિત્રો, આજનો વિડીયો ખૂબ જ ઉપયોગી અને આશીર્વાદ તુલ્ય સાબિત થશે, જેથી વિડીયોને ધ્યાનથી અને પૂરા વિશ્વાસપૂર્વક અંત સુધી જોજો. વિડીયોને અધૂરો જોવાની ભૂલ ક્યારે ના કરતા. તો ચાલો વિડીયોમાં આગળ વધીએ. તો મિત્રો, જો તમે ભૂલથી પણ આ પ્રકારની મૂર્તિઓ પોતાના મંદિરમાં રાખશો તો આખા ઘરનો સર્વનાશ થઈ જશે અને તમે કંગાળ થઈ જશો. તો મિત્રો, ઘરના મંદિરમાં આપણે કઈ એવી ભૂલ કરી બેસીએ છીએ કે જેના લીધે આપણે ઘણી બધી સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. એવી જ રીતે જો તમે મંદિરમાં પણ પોતાના દેવી દેવતાઓની આ પ્રકારની મૂર્તિઓ રાખતા હશો તો તમારા ઘરમાં ધનને લગતી સમસ્યાઓ આવશે. તેની સાથે જ મિત્રો, ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ થઈ જશે. જો તમારા ઘરમાં લક્ષ્મી આવતી હશે તો એ પણ આવી નહીં શકે. આથી ભૂલે ચૂકે પણ આ પ્રકારની મૂર્તિઓ તમે પોતાના ઘરના મંદિરમાં ન રાખતા, નહીં તો અકાળે કોઈનું મૃત્યુ પણ થઈ શકે છે. તેની સાથે જ મિત્રો, જો તમારા ઘરમાં વાસ્તુ દોષ, નજર દોષ, મંગળ દોષ, શનિ દોષ તેમજ ઘરના સભ્ય ઉપર જો કુંડળી દોષ હોય તો મિત્રો, તમારે ઘરના મંદિરમાં આ પ્રકારની ભૂલો ન કરવી જોઈએ. તો મિત્રો, આ વિડીયો તમારા માટે બહુ જ મહત્ત્વનો છે. જો તમે આ વિડીયો એકવાર આખો જોઈ લીધો તો તમે તમારી ઘરની બધી સમસ્યાઓમાંથી ઉજાગર થઈ જશો. તો મિત્રો, આ વિડીયોને અધૂરો જોવાની ભૂલ ના કરતા. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હો કે લક્ષ્મી માની કૃપા તમારી ઉપર અને તમારા પરિવાર ઉપર સદાય બની રહે તો આ વિડીયોને લાઈક કરી, શેર કરી અને કોમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. તો મિત્રો, જીવનમાં અમુક એવી વસ્તુઓ એટલી બધી મહત્વપૂર્ણ હોય છે કે એને આપણે નજરઅંદાજ કરી શકતા નથી, પણ તમારે પોતાના ઘરના મંદિરમાં આ વસ્તુઓ છે એ ભૂલથી પણ ન રાખવી જોઈએ. તો મિત્રો, આજના સમયમાં બધા જ ઘરમાં એક મંદિર અવશ્ય હોય છે. તો શું તમને ખબર છે કે આપણે મંદિરમાં એવી કઈ કઈ વસ્તુઓ રાખવી જોઈએ અને કઈ વસ્તુ ન રાખવી જોઈએ? તો મિત્રો, આ જાણકારી છે એ તમારા ઘરની પ્રગતિ અને લક્ષ્મી માતાના આશીર્વાદ માટે બહુ જ જરૂરી છે. તો મિત્રો, તમારા ઘરના મંદિરમાં ગણપતિ દાદાની મૂર્તિ અથવા તો ફોટો છે તો મિત્રો, તમને વિનંતી છે કે આ વિડીયોને તમે અવશ્ય જોજો, કારણ કે મિત્રો, આ જાણકારી છે એ તમારા પરિવારની બરબાદીથી બચાવી શકે છે. મિત્રો, આ એક ગુપ્ત વાતો છે કે જેને લોકો હંમેશા છુપાવીને રાખે છે.
પણ મિત્રો, જેના વિશે જાણવાથી આપણા પરિવારમાં સુખ, સમૃદ્ધિ અને ધનની વૃદ્ધિ થાય છે. જો મિત્રો તમે આ વિડીયોને અંત સુધી જોઈ લીધો તો સમજી લેજો કે આ તમારા ઘરમાં સુખ શાંતિની સાથે સાથે માં લક્ષ્મીનો પણ હંમેશા માટે વાસ રહેશે. તો મિત્રો, આજે પણ ઘણા લોકો મંદિરની સામે એવી વસ્તુ રાખી દે છે કે જેને દુઃખનો સામનો કરવો પડે છે. તો શું મિત્રો તમે જાણો છો કે ઘણા બધા લોકો એવા હોય છે કે જે મંદિરની સામે જ ન કરવાની વસ્તુઓ કરતા હોય છે કે જેને બહુ જ અશુભ માનવામાં આવે છે અને આનાથી નકારાત્મકતા આપણા ઘરમાં પ્રવેશ કરે છે. તો મિત્રો, ઘણીવાર એવું પણ થાય છે કે પતિ પત્ની કોઈ પણ સમયમાં જોયા વગર જ મંદિરની સામે અમુક જ પોતાના અંગત અડપલા કરવા લાગે છે. તો આ વસ્તુ બહુ જ અશુભ માનવામાં આવે છે. તો આવા લોકો છે એ પોતાના ઘરની સાથે પોતાના પરિવારને પણ બરબાદ કરી બેસે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે જાણીશું કે એવી કઈ વસ્તુઓ છે કે જેને તમારે પોતાના ઘરના મંદિરમાં ન રાખવી જોઈએ. તો મિત્રો, આવો આપણે જાણીએ. આ વિડીયોને છોડતા પહેલાં તમારા ઘરમાં જે મંદિર છે એમાંથી મિત્રો આ વસ્તુઓ જરૂરથી હટાવી દેજો. આટલા માટે આ વિડીયો ધ્યાનથી જોજો કે અમે તમને કઈ વસ્તુ જણાવીએ છીએ. તો જો મિત્રો તમારા ઘરમાં મંદિર છે અને તમે ભગવાનની પૂજા અર્ચના કરો છો તો મિત્રો આજે તમે આ વિડીયોને પોતાના દેવી દેવતા તેમજ પોતાના મંદિર માટે અને પોતાના ભગવાન માટે આ વિડીયો જરૂર જોજો. ભૂલથી પણ આ વિડીયોને છોડતા નહીં, નહીં તો તમારું ઘર બરબાદ થઈ જશે. તેમજ ઘરમાં એવી ગરીબી આવશે કે તમને ખાવા માટે કોઈ પણ વસ્તુ પણ નહીં મળી શકે. આજે નહીં તો કાલે મિત્રો તમારે આ વિડીયોને જરૂર જોવો પડશે. આથી મિત્રો જો બની શકે તો બરબાદ થાવ એ પહેલાં તમે આ વિડીયોને આખો જોઈ લેજો. ઘર પરિવાર બરબાદ થાય છે કે એના પહેલાં જ આ વિડીયો જોઈ લેજો. મિત્રો, ઘણા લોકો એવા છે કે જે લોકોએ હજુ સુધી પોતાના ઘરના મંદિરમાંથી આ વસ્તુઓ હટાવી ન હોય અને ઘણા લોકો એવા પણ હોય છે કે જે પોતાના ઘરનું મંદિર છે એ પોતાનો બેડરૂમ જ બનાવી રાખે છે. આથી મિત્રો, કોઈ પતિ પત્ની એવા હોય છે કે જે બેડરૂમમાં જ મંદિર રાખે છે અને ત્યાં જ એક સાથે સૂવે છે. તો મિત્રો, આ વસ્તુ બહુ જ અશુભ માનવામાં આવે છે. તો મિત્રો, કહેવાનો અર્થ એ છે કે જે ઓરડામાં પતિ પત્ની એકસાથે રહે છે અને એકસાથે જ સૂવે છે, તો મિત્રો તમારા બેડરૂમમાં ભગવાનનું મંદિર હોય છે અને તમે એની સામે જ ન કરવાની વસ્તુઓ કરો છો. તો મિત્રો, મંદિરની સામે આ પ્રકારની ક્રિયા કરવી એ બહુ જ અશુભ માનવામાં આવે છે.
આથી મિત્રો, પોતાના શયન કક્ષમાં મંદિર ન હોવું જોઈએ. મિત્રો, અમે એવું નથી કહેતા કે પતિ પત્નીએ પોતાના અંગત પળોને માણવી ન જોઈએ, પણ મિત્રો, મહત્ત્વની વાત એ છે કે પોતાના મંદિરની સામે આ વસ્તુ ન કરવી જોઈએ. અને બીજી વાત તો એ છે કે બેડરૂમમાં મંદિર હોવું જ ન જોઈએ. તો મિત્રો, અમુક જ ઘર એવા હશે કે જે ઘરમાં મંદિર નહીં હોય, પણ મિત્રો, આ મંદિરમાં એવી વસ્તુ છે કે જ્યાંથી આપણા ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. એટલા માટે મિત્રો, તમારું મંદિર વાસ્તુના હિસાબે એવું હોવું જોઈએ કે જે તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો સારી રીતે સંચાર કરી શકે. મિત્રો, આમ તો તમે જોયું હશે કે આપણે મંદિરમાં મૂર્તિઓ રાખીએ છીએ, પણ મિત્રો, આપણે મંદિરમાં અમુક એવી પણ વસ્તુઓ રાખીએ છીએ કે જેના લીધે આપણું ઘર છે એ પ્રગતિ કરી શકતું નથી. મિત્રો, ઘણા લોકો એવા હોય છે કે જે વાસ્તુશાસ્ત્રને સમજી શકતા નથી અને પોતાના ઘરમાં રાખેલી વસ્તુઓને જ્યાં રાખવાની જગ્યા હોય છે ત્યાં રાખતા નથી. તો મિત્રો, આજના આ જમાનામાં જે કોઈ પણ મહિલાઓ લગ્ન કરી નવી દુલ્હન બનીને ઘરે આવે છે તો એ લોકો વાસ્તુશાસ્ત્રનું જ્ઞાન નથી હોતું અને મંદિરમાં કઈ વસ્તુ ક્યાં રાખવી જોઈએ અને કઈ વસ્તુ ન રાખવી જોઈએ એ વસ્તુનું જ્ઞાન નથી હોતું. તેમજ મંદિરની સામે આવી વસ્તુઓ ન કરવી જોઈએ. મિત્રો, ઘણી વહુઓ એવી હોય છે કે જેને આ વસ્તુનો ખ્યાલ નથી હોતો. આથી જ તે લોકોએ આ વસ્તુ જાણવી બહુ જ જરૂરી છે. અત્યારના પતિ પત્નીઓ જે છે એ પોતાની અંગત પળોને માણવાનો સમય જે જોતા નથી, તે કોઈ પણ સમયે અને કોઈ પણ જગ્યાએ આ વસ્તુઓ કરવા લાગે છે, તો તેને આ ભૂલ ન કરવી જોઈએ. તેની સાથે જ મિત્રો, ઘણા લોકો એવા હોય છે કે જે સમય આરતીનો એટલે કે દેવી દેવતાઓની પૂજા આરાધનાનો કરવાનો સમય હોય તો એ જ સમયમાં આજ પોતાની અંગત પળોને માણે છે. તો તમે ભૂલથી પણ આ વસ્તુઓ ન કરવી જોઈએ. જો તમે ભૂલથી પણ કરશો તો મિત્રો, તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા આવશે અને તમારા ઘરની પ્રગતિ નહીં થઈ શકે. મિત્રો, ઘણીવાર એવું થતું હોય છે કે એક મહિલા છે એ પોતાના રસોડામાં રસોઈ કરતી હોય છે, તો પુરુષ જ જે હોય છે કોઈ પણ વસ્તુ જોયા વગર જ રસોડામાં જઈને ન કરવાની વસ્તુઓ કરી બેસે છે. આથી રસોડામાં અન્નપૂર્ણાનો વાસ હોય છે, સાથે જ લક્ષ્મી માતાનો પણ વાસ હોય છે. આથી રસોડામાં આ વસ્તુઓ કરવી એ બહુ જ અશુભ માનવામાં આવે છે. તો આપણે રસોડામાં આ પ્રકારની ભૂલો કરીએ છીએ તો આ લક્ષ્મી માતા છે એ આપણું ઘર છોડીને જતા રહે છે.
અને માં અન્નપૂર્ણા પણ આપણા ઘરને તરત છોડી દેશે. સાથે જ આપણા ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ થઈ જાય છે. આથી મિત્રો, ભૂલથી પણ આપણે આ ભૂલો ન કરવી જોઈએ. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે લક્ષ્મી માતાની કૃપા પોતાના ઘરમાં વસાવવા માગતા હોય તો મિત્રો, આ વિડીયોને લાઈક જરૂર કરી દેજો કે જેથી લક્ષ્મી માતાની કૃપા તમને પ્રાપ્ત થઈ શકે છે. તો મિત્રો, જો તમે પોતાના ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ધનની કામના કરતા હો તો મિત્રો, આ ત્રણ વસ્તુઓ પોતાના મંદિરમાં હોવી બહુ જરૂરી છે. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણએ કીધેલું છે કે પ્રત્યેક મનુષ્યએ પોતાના ઘરમાં એક મંદિર જરૂર બનાવવું જોઈએ કે જેની અંદર પોતાના બધા જ પ્રિય દેવી દેવતા તેમજ તેની સાથે જોડાયેલી મહત્વપૂર્ણ વસ્તુઓ શ્રદ્ધાભાવથી અને સાથે રાખી શકે. તે પોતાના મંદિરમાં દેવી દેવતાઓના ફોટા, પૂજાનો સામાન વગેરે જેવી વસ્તુઓ પણ રાખે છે. પરંતુ મિત્રો, આપણા શાસ્ત્રોમાં મંદિરની અંદર અમુક એવી વસ્તુઓ રાખવી એ જેટલી ફળદાયી હોય છે એટલું જ અમુક વસ્તુઓ રાખવું એ અમંગલ અને અશુભ મનાય છે. આથી આ વસ્તુઓ એવી છે કે જેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ થઈ શકે છે અને આનાથી પોતાના ઘરમાં લડાઈ, ઝઘડા અને કલેશ વધે છે. તો મિત્રો, આજે આપણે જાણીશું કે આવી જ અશુભ વસ્તુઓ વિશે કે જેને ઘણા લોકો જાણે અજાણે પોતાના ઘરના મંદિરમાં રાખે છે. તો મિત્રો, જો તમે પણ પોતાના ઘરના મંદિરમાં આ વસ્તુઓ રાખો છો તો તેને જલ્દી જ હટાવી દેજો. તો મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કળિયુગમાં મનુષ્યએ અમુક અશુદ્ધ વસ્તુઓ પણ ધાર્મિક માનીને એની પૂજા કરવા લાગશે કે જેની શાસ્ત્રોમાં વર્જિત માનવામાં આવે છે. મિત્રો, આપણા ભારતની પરંપરા છે એ માટીની સાથે જોડાયેલી છે. આથી મંદિરમાં માટીનો દીવો અવશ્ય હોવો જોઈએ. જો તમે માટીનો દીવો ન રાખો તો તમે ધાતુનો દીવો પણ રાખી શકો છો. તો તમે ભગવાન ઉપર વધારે શ્રદ્ધા રાખો છો તો તમે મંદિરમાં દીવાની જગ્યાએ ધૂપ પણ કરી શકો છો. આવું કરવાથી ઘરમાં શાંતિ રહે છે. તેમજ પોતાના ઘર મંદિરમાં સાથીઓ અવશ્ય હોવો જોઈએ. મિત્રો, આ સાથીઓ છે એ આપણા ઘરની શક્તિ, સૌભાગ્ય, સમૃદ્ધિ અને શુભતાનું પ્રતીક માનવામાં આવે છે. આજે મુખ્ય કારણ છે કે કોઈ પણ શુભ કાર્ય કરીએ છીએ તેના પહેલાં સાસ્તવિક એટલે કે મિત્રો સાથિયાને જરૂર બનાવવામાં આવે છે. તેમજ મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કળશ વસ્તુ એ સુખ સમૃદ્ધિનું પ્રતીક છે. પોતાના ઘરના મંદિરમાં સાથીઓ બનાવીને એની ઉપર મંગળ કળશ અવશ્ય મૂકવો જોઈએ. આવું કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે છે અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. તેમજ ચોથી વસ્તુ એ છે કે શંખ છે. મિત્રો, શંખ પણ બહુ જ પવિત્ર વસ્તુ માનવામાં આવે છે. શંખ જો આપણા ઘરમાં વગાડીએ છીએ તો મિત્રો, ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. આથી જો આપણા ઘરમાં શંખ રાખીએ છીએ તો લક્ષ્મી માતા પણ પ્રસન્ન થાય છે અને ઘરમાં પૈસાની ક્યારે કમી નથી આવતી. તેમજ મિત્રો, મંદિરમાં ઘંટડી અવશ્ય રાખવી જોઈએ, તેને બહુ જ શુભ માનવામાં આવે છે. આટલા માટે મિત્રો, ઘરના મંદિરમાં ઘંટડીનો અવાજ આવે છે તો ત્યાંનું વાતાવરણ છે એ શુદ્ધ અને પવિત્ર બની જાય છે. મિત્રો, જે ઘરમાં પણ ભગવાનની આરતીનો સમય ઘંટડી વગાડવામાં આવે છે તો તેની આસપાસ નકારાત્મક ઉર્જા દૂર થઈ જાય છે અને સુખ સમૃદ્ધિના દરવાજા ખુલી જાય છે. તો મિત્રો, આવો હવે આપણે જાણીએ કે પોતાના ઘરના મંદિરમાં આપણે એવી કઈ વસ્તુ છે કે જે ક્યારે ન રાખવી જોઈએ. તો સૌ પ્રથમ તો ગણપતિ દાદાની વિષમ સંખ્યામાં મૂર્તિ ક્યારે પણ ન રાખવી જોઈએ. એટલે કે મિત્રો, ગણપતિ દાદાની મૂર્તિ 3 અથવા તો 5 આવી વિષમ સંખ્યામાં ન હોવી જોઈએ. તો મિત્રો, તમે ઘરના મંદિરમાં માત્ર 2 મૂર્તિઓ રાખવી જોઈએ અને શુભ માનવામાં આવે છે. જો મિત્રો તમે પોતાના મંગળની કામના કરો છો તો ગણપતિ દાદાની મૂર્તિ મુખ્ય દ્વારની અંદરની બાજુ મોઢું રાખીને રાખવી જોઈએ. ઘણા લોકો એવા હોય છે કે જે મુખ્ય દ્વારની બહાર તરફ મુખ રાખીને ગણપતિ દાદાની મૂર્તિ રાખે છે, તો આ વસ્તુ બહુ જ અશુભ માનવામાં આવે છે કે જેનાથી તેને બહુ જ મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. તેમજ મિત્રો, પોતાના ઘરના મંદિરમાં તૂટેલા ચોખા ન રાખવા જોઈએ. એટલે કે અખંડિત ચોખા જે હોય છે એને મંદિરમાં ન રાખવા જોઈએ, એવું અશુભ માનવામાં આવે છે. આ વસ્તુ નકારાત્મક ઉર્જા ફેલાવે છે. તેમજ મિત્રો, ત્રીજી વસ્તુ એ છે કે પોતાના પૂર્વજોના ફોટા છે. જો મિત્રો તમે મંદિરમાં પોતાના પૂર્વજોના ફોટા રાખો છો તો તેને જલ્દી જ હટાવી દેજો, કારણ કે મિત્રો વાસ્તુશાસ્ત્રમાં પૂજા ઘરમાં મૃત પરિજનોના ફોટા રાખવો એને અશુભ માનવામાં આવે છે. આનાથી મિત્રો અશુભ પરિણામ પ્રાપ્ત થાય છે. પિતૃ જે હોય છે એ પૂજનીય અને સન્માનીય હોય છે, પણ મિત્રો એનું સ્થાન દેવતાઓના બરાબર નથી હોતું.
આથી મિત્રો, આપણા પૂર્વજોના ફોટા છે એ મંદિરના વાતાવરણને નકારાત્મક બનાવી દે છે, જેનું અશુભ પરિણામ આપણે ભોગવવું પડે છે. ઘણા લોકો એવા હોય છે કે જે પોતાના સાધુ સંતોની મૂર્તિઓ અથવા તો ફોટા પોતાના મંદિરમાં રાખે છે, પણ આ વસ્તુ ન કરવી જોઈએ. આનાથી મિત્રો, તમે સાધુ સંતોના ફોટા છે એ દિવાલ ઉપર રાખી શકો છો, પણ મંદિરમાં રાખવામાં આવતો નથી. તેમજ મિત્રો, ભૈરવજી, શનિદેવ તેમજ કાળકા માતાની મૂર્તિ પોતાના મંદિરમાં ન રાખવી જોઈએ. તેની સાથે જ મિત્રો, લક્ષ્મી માતાની ઊભી મૂર્તિ હોય છે એની પણ પૂજા ન કરવી જોઈએ, કારણ કે મિત્રો, લક્ષ્મી માતા છે એ સદૈવ બેઠેલી જ મુદ્રામાં જોવા મળે છે. આથી મિત્રો, આપણે મંદિરમાં આ પ્રકારની મૂર્તિઓને ન રાખવી જોઈએ. તો ચાલો હવે આપણે જાણીએ એ વિશેષ વસ્તુઓ વિશે કે જે તમારા મંદિરમાં અવશ્ય રાખવી જોઈએ. મિત્રો, જો તમારા ઘરના મંદિરમાં આ વસ્તુઓ હશે તો તમારા ઘરમાં ધનની વર્ષા થશે અને લક્ષ્મી માતાનો વાસ તમારા ઘરમાં થશે. તો મિત્રો, પહેલી વસ્તુ એ છે ગંગાજળ છે. ગંગાજળને આપણા શાસ્ત્રોમાં બહુ જ પવિત્ર માનવામાં આવે છે. આટલા માટે મિત્રો, મંદિરમાં ગંગાજળને અત્યંત શુભ માનવામાં આવે છે. ગંગા નદી છે એ બધા જ પાપોને નષ્ટ કરવાવાળી અને બધી જ મુશ્કેલીઓનો નાશ કરવાવાળી નદી માનવામાં આવે છે. આટલા માટે જો મિત્રો, તમારા ઘરના મંદિરમાં એક ત્રાંબાના નાના વાસણમાં ગંગાજળ છે તો મિત્રો, આનાથી તમારા ઘરની મંદિરની શુદ્ધતા બની રહેશે અને તમને તમારી પૂજાનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત થશે. તેમજ બીજી વસ્તુ એ છે કળશ છે. મિત્રો, શાસ્ત્રોમાં કળશને પૂર્ણતાનું પ્રતીક માનવામાં આવે છે. કોઈ પણ શુભ કાર્ય તેમજ કોઈ પણ શુભ તહેવારના દિવસે કળશની સ્થાપના વગર બધી જ વસ્તુ અધૂરી અધૂરી મનાવવામાં આવે છે. આથી કળશ મંદિરમાં અવશ્ય હોવો જોઈએ. તેમજ મિત્રો, દેવતાઓનું આહવાન કરવા માટે પણ કળશ બહુ જ જરૂરી માનવામાં આવે છે. તેની સાથે જ મિત્રો, મંદિરમાં તમે જે જળ રાખો છો તો તે પ્લાસ્ટિકની બોટલમાં ના રાખવું જોઈએ. હંમેશા ત્રાંબાની ધાતુની બોટલમાં જળને રાખવું જોઈએ. તેમજ મિત્રો, કેતકીનું ફૂલ હોય છે એને શિવલિંગ ઉપર ક્યારે પણ અર્પણ ન કરવું જોઈએ. તેમજ કોઈ પણ પૂજામાં મનોકામનાની સફળતા માટે દક્ષિણા જરૂર ચઢાવવી જોઈએ.
તેમજ લક્ષ્મી માતાને વિશેષ રૂપથી કમળનું ફૂલ અર્પિત કરવામાં આવે છે. અને જો આ વસ્તુ તમે શુક્રવારના દિવસે કરો છો તો તમને બહુ જ લાભ પ્રાપ્ત થાય છે. તેમજ મિત્રો, ક્યારે પણ મંદિરમાં એક દીવાથી બીજો દીવો ક્યારે પણ પ્રગટાવવો ન જોઈએ. મિત્રો, શાસ્ત્રોમાં એવી માન્યતા છે કે એક દીવાથી બીજો દીવો પ્રગટાવાય છે તો તે માણસ રોગી બને છે. તેમજ મંદિરમાં સવાર અને સાંજ દીવાઓ અવશ્ય કરવા જોઈએ અને પૂજા આરાધના અવશ્ય કરવી જોઈએ. આથી મંદિરમાં દીવો છે એ સાચી જગ્યા ઉપર રાખવો જોઈએ. મિત્રો, ઘીનો દીવો છે એ હંમેશા ડાબી બાજુ અને તેલનો દીવો છે એ હંમેશા જમણી બાજુ હોવો જોઈએ. તેમજ મિત્રો, અગરબત્તી બોક્સ જેવી વસ્તુઓ છે એ હંમેશા જમણી બાજુ રાખવી જોઈએ. તેમજ મિત્રો, તમે જ્યાં પણ આરતી કરો છો ત્યાં ક્યારે ઊભા ઊભા આરતી ન કરવી જોઈએ. હંમેશા જમીન ઉપર બેસીને જ પૂજા કરવી જોઈએ. તેમજ મિત્રો, જ્યારે પણ તમે પૂજા આરાધના કરો છો તો હંમેશા આસન પાથરેલું જોઈએ. તેમજ મિત્રો, જ્યાં પણ તમે પૂજા અર્ચના કરો છો તો ક્યારે આપણે આપણા માથાને ખુલ્લું રાખવું ન જોઈએ. મહિલાઓએ ચૂંદડી અને પુરુષોએ ઉપર રૂમાલ બાંધી દેવો જોઈએ. આથી તમને પૂજાનું શુભ ફળ મળે છે. તો મિત્રો, વિડીયોમાં જણાવેલા જ્યોતિષ ઉપાય અને સલાહ તમારી આસ્થા અને વિશ્વાસ પર ઠેસ પહોંચાડવાના નથી. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી. તો મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.